DNTV, a leading local news channel of Vadodara.
Ayush હોસ્પિટલની ચર્ચા ફરી એકવાર લોકમુખે ચર્ચાઈ રહી છે. જુઓ, જિલ્લાના દર્દીઓ માટે ખરેખર નામ પ્રમાણેનું કામ કરીને બતાવનાર આયુષ આપનાર જિલ્લાની એકમાત્ર આયુષ હોસ્પિટલ. ખરેખર દર્દીઓની તકલીફોમાંથી છુટકારો આપી જીવનદાન આપનાર હોસ્પિટલ. ભારત સરકાર અને ગુજરાત સરકારના ઉપક્રમે ચાલતી પીએમજેવાય કાર્ડ હેઠળ ચાલતી યોજનામાં વધુ એક દર્દીનું સફળ ઓપરેશન કરીને તેને નવું જીવનદાન આપ્યું છે. મધ્યમ વર્ગ અને ગરીબો માટે બનેલી આ યોજના અંતર્ગત આખા ગુજરાત રાજ્યમાં વર્ષના લાખો ઓપરેશન થાય છે, જે એક ગૌરવ લેવા જેવી વાત છે. મળતી માહિતી અનુસાર એક દર્દીને છેલ્લા 2 વર્ષથી શરીરના થાપાના ભાગમાં ખૂબ જ દુખાવો રહેતો. તેણે ઘણી બધી હોસ્પિટલમાં સારવાર કરાઈ પણ સહેજ પણ આરામ થતો નહીં. જે લુણાવાડાની આયુષ હોસ્પિટલમાં દાખલ થયા બાદ ડોક્ટર સંજયભાઈ એમ પંચાલ તેણે ઓપરેશન કરવામાં આવ્યું અને સફળતાપૂર્વક ઓપરેશન થયા બાદ તેને સંપૂર્ણ આરામ થયો હતો, જેથી દર્દીના પરિવારે ડોક્ટર સાહેબનો અને સમગ્ર હોસ્પિટલના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો.
મારું નામ પટેલિયા રંજીતભાઈ જયસિંહભાઈ, ગામ ફતેગના બરડા, જિલ્લો મહીસાગર. માથાનો થાપાનો દુખાવો હતો. હું ઘણી બધી હોસ્પિટલમાં ગયો તો મને આ દુખાવો મટ્યો નહીં. હું લુણાવાડા આયુષ હોસ્પિટલમાં આવ્યો, ડૉક્ટર સંજય પંચાલે મારું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી દુખાવો મને આરામ થઈ ગયો અને સરળતાથી ઓપરેશન થયું.